ભાઈ જ્યારે હેરાન કરે છે ત્યારે ગુસ્સો તો બહુ આવે છે, જ્યારે નથી હોતો ત્યારે યાદ પણ બહુ આવે છે. એક ગેરસમજ અને એક દગો ગમે તેવા જૂના સંબંધોની પથારી ફેરવી નાખે છે સાહેબ. સારા સંબંધો એમ જ નથી બનતા સાહેબ, સમજદાર લોકો એમાં રોકાણ કરતા હોય છે. સાયલેન્ટ મોડ પર ફોન સારો, દોસ્તી કે સંબંધો નહીં સાહેબ. પૈસામાં ઘણી ગરમી હોય છે સાહેબ, એટલે જ તો સૌથી પહેલા સંબંધો બળી જાય છે. સંબંધ અને છોડ બંને સરખા હોય છે સાહેબ, જો વાવીને ભૂલી જશો તો સુકાઈ જ જશે. સંબંધ ભલે ગમે એટલો સારો હોય દોસ્ત, પણ ઇજ્જત અને વિશ્વાસ વગર અધૂરો જ છે. એવું નથી કે સંબંધને સાચવવા બુદ્ધિ જોઈએ, એના માટે તો ફક્ત આપણા હૃદયની શુદ્ધિ જોઈએ. ખોટી નફરત મગજમાં લઈ ક્યારેય કોઈ સંબંધ ના તોડવા, કોને ખબર કાલે આ સારો સમય આવે કે ના આવે. સ્વાભિમાન છોડીને નમવા છતાં સંબંધ સાચવી શકાય એમ ના હોય તો અહમ દેખાડીને સંબંધ જતો કરી દેવો. અમુક સંબંધો એવા હોય છે, ના છોડી શકો કે ના સાથે રહી શકો, ના દુઃખ આપે કે ના કોઈ સુખ. જેટલી એકબીજાની કદર કરશો સંબંધ એટલો જ મજબૂત થશે. જરૂરથી વિચારજો, સંબંધ ભલે કોઈ પણ હોય, જો માપશો તો માણી નહીં શકો. દરેક સંબંધને નામ આપવાની જરૂર જ નથી હોતી, કેટલાક સંબંધોને માત્ર દિલથી માન આપવાની જરૂર હોય છે. સાચો સંબંધ બીજું કંઈ નથી માંગતો, સમય અને ઇજ્જત સિવાય. દરરોજ આવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.